ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માખણીયા ગામે આવેલી ગૌશાળાના ઘાસચારામાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગ લાગવાને કારણે આસપાસના ટોળા એકત્રિત થઈ ગયા હતા. બનાવને પગલે તળાજા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ભાવનગરના તળાજાના માખણીયા ગામે આવેલી સુંદરવન ગૌશાળાના ઘાસચારામાં અચાનક આગ લાગી હતી. આગ લાગવાનું કારણ તો સામે નથી આવ્યું, પરંતુ આગ લાગવાને પગલે તળાજા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર ફાઇટર સ્થળ ઉપર પહોંચીને આગ બુઝાવી હતી. જો કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે લાખો રૂપિયાનો ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે.
ચાલુ છે ઓલા ભાગ.